વડોદરા વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે રેલીનું આયોજન કર્યું હતું વડોદરાના આદિવાસી સમાજ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું રેલીનું આયોજન ચાર રસ્તાથી સોમા તળાવ ચોકડી સુધી ડીજે સાથે પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં આદિવાસી ભાઈઓ જોડાયા હતા સ્ટોરી રિપોર્ટ બાય નિખિલ ગાયકે દિવસ જ્યારે ઉજવાય ત્યારે વડોદરામાં ખાસ કરીને વડોદરા જ્યારે રાજ્યના મધ્યભાગના છે એના લીધે અહીંયા ઉમરગામ જિલ્લા અમદાવાદ જિલ્લાના જેટલા ટ્રાઇબલ્સ તમામ જિલ્લાના નાના મોટા કર્મચારીઓ બાળકો અભ્યાસ માટે આવેલા હોય અને પર્યટનો પરિવાર માટે આવેલા હોય અને આ એક સમાજને એક ક્ષેત્ર નીચે લાવવા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે આપ જોઈ શકો છો કે મોટા મોટી સંખ્યામાં આદિવાસી સમાજ ઉપસ્થિત છે આ પ્રસંગે હું આદિવાસી સમાજના તમામ વર્ગના યુવા વડીલ બહેનો ભાઈઓ બાળકો તમામને આદિવાસી દિવસને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને તેઓ શૈક્ષણિક રીતે સામાજિક રીતે આર્થિક રીતે સમાજમાંથી આગળ વધે સમાજની ભીડ વધારે એવી શુભેચ્છા આપું છું અને સમાજ વધુને વધુ પ્રગતિ કરે એ માટે પોતાને પ્રાર્થના પણ કરું છું અને જ્યારે સમાજ છે ત્યારે સૌ પ્રથાના પોતાની સમસ્યાઓ કોઈ પણ કારણ છે ત્યારે જોવાની જરૂર પડે એકતા જરૂર પડે આખો સમાજ ગુજરાતનો જે ટ્રાઈબલ સમાજ છે એક થઈને સંઘર્ષ કરે આગળ વધે એમ ખૂબ ખૂબ